રામ રામ ડાયરાને ગુડ મોર્નિંગ. સવારના છ વાગ્યા, આપણે બ્લોગ ચાલુ કરી દીધો હે.
આપણી બંસી ચકલા બોલતા હે બહુ જ ને, કારણ કે આપણે ચકલાની સુવિધા સારી છે, મોટું અવડું જાળવું છે એટલે આમાં ચકલા બહુ રહીએ. પાછો ચકલાઓના માળા રાખેલા છે, ચણિયું રાખેલ છે પાણીનું હોય એટલે ચકલા બહુ બોલે. આપણે ગાય દોવાઈ ગઈ, બદુડીને ખાણ દઈ દીધું, ગાયને ખાણ દઈ દીધું, ઓલી ગાયને ખાણ દઈ દીધું. હવે આપણે ભેંસ દોવીએ છે. એકદમ વરસાદ આવે એવું વાતાવરણ અટાણામાં થઈ ગયું છે. વરસાદ આવે કે ના આવે. થોડોક વરસાદ આવ્યો, નામીને હાલતા થઈ ગયો. આપણે ભેંસ જતા હતા તો કપડાં જોશે પલળી ગયા. હવે ભેહું પલળી ગયું દેખાય. આપણે બધી ભેહું બાંધી મૂકી છે, ગાય બાંધી મૂકી છે. હવે આપણી એક બદુડી રહી છે, ચાલો આપણે બદુડીને બાંધી મૂકી.
આપણે બદુડી બાંધવી છે. આ આપણી બદુડી જો આપણે છોડી મૂકી, જોઈએ ઠેકડે ચડશે આમ, એની ધૂનમાં જ હોય, ડાયરેક્ટ ઠેકડે કંઈ કંઈ એટલે. હું આપણી બદુડી હોશિયાર થઈ ગઈ, દોડીને ડાયરેક્ટ અહીંયા ખીલે જઈને ઊભી થઈ રહી. આંકડી જોઈને ખીલે ઊભી થઈ રહી અને ખાવા માંડી છે.
આપણે દૂધ દેવા જવું છે તો હાલો આપણે દૂધ દેતા આવીએ. આપણી ભેહુંને નખાઈ ગયું છે કમ્પ્લીટ. આપણે દૂધ દેવા જવું, હાલો દૂધ દેતા આવીએ.
આપણે કેસર કેરીના બે આંબા લીધા છે, ચારસો ચારસોમાં આવ્યા છે. આપણે બે આંબા ફળિયામાં વાવી દીધા છે.
આપણા ખેતરમાં ખડ એટલે ખડ જામાવટ લીધી છે. એક કાયમ વરસાદ આવી જાય, આજે આવી ગયો. હજી પાછું વાદળછાયું વાતાવરણ છે એકદમ. આપણે નેદવાના છે આજે. તમારી માંડવીમાં આવું ખડ થઈ ગયું છે? અમારે તો બહુ ખડ છે. આપણે હવે ખડની દવા લેવા જવી પડશે. એકદમ ખડ થઈ ગયું છે, જોવું તમે. આપણે દવા છાંટવી છે તો હાલો આપણે દવા છાંટવા માંડીએ. ખડ બહુ છે આપણા ખેતરમાં.
આપણે પંપ ચડાવીને દવા છાંટવા હાલતા થઈ ગયા. હાલો આપણે દવા છાંટતા આવીએ. આપણે દવા છાંટવી ચાલુ કરી દીધી. એકદમ ખડ છે આપણા ખેતરમાં. ઝીણકું ઝીણકું ખડ દેખાતું નથી, મોટું મોટું ખડ એ જ આપણે કેમેરામાં આવી જાય એટલે દેખાય. નાનું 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 ઝીણું ઝીણું ખડ નહીં તો તાણ જ નથી. આપણે બે વખત સનેડાથી સાતી આંક્યું, પણ જે દી સાતી આંકી તે દી જ વરસાદ આવી જાય. અને હજી એકદમ આપણા ખેતરમાં ગારો કેવરાવે. સાતી આંકી તો ખડ મરે એવું નથી. એટલે.
એટલે આપણે ખળની દવા છાંટી દઈએ ને તો સાતથી આખું ન પડે, થોડાક દી સાત દીમાં ખડ બધું મરી જવાનું કીધું એગ્રોવાળે. હારુમાં હોય એ મરી જાય ને મગફળીને નુકસાન કરતી નથી એમ એગ્રોવાળા ભાઈએ કીધું. હવે જોઈએ આપણે કેવું રિઝલ્ટ આવે. બધા અડખે પડખે બહુ દવા છાંટે, આપણે ટ્રાય કરી. આવા જ વિડીયો જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, Prakash Ahir. આજનો વ્લોગ આપણે અહીં પૂરો કરીએ છીએ. રામ રામ દાયરાને.